ભગવાને ગોચર લીલાની શરૂઆત કરી. ત્રણ નિયમ ભગવાને વ્રજમાં રાખ્યા છે. આપણને પણ અનુભૂતિ કરવી હોય તો જરૂર છે. તીર્થમાં ચંપલ ન પહેરો. આપણે તો ચંપલ વગર ચાલતું જ નથી. એટલે બાથરૂમના જુદા, રસોડાના જુદા, બેડરૂમના જુદા. પછી ડૉક્ટરો કે ખુલ્લામાં વગર ચંપલે ફરો, ત્યારે સ્પેશિયલ પાછા ફરવાની કરીએ. કાંકરામાં ફરવાનું કે ડૉક્ટરો આજકાલ તો, ભાઈ કાંકરામાં ફરો, સીધી સપાટીમાં ફરો, ખાડા ટેકરાવાળામાં ફરો. એક ઇનડાયરેક્ટલી કસરત છે, એક પંચિંગ છે તમારું. તમે કાંકરામાં ફરે એટલે તમારા શરીરમાં રોમ રોમની અંદર પંચિંગ થવા લાગશે. તમે આડા ટેડા પથ્થર ઉપર ચાલો છો એટલે તમારું બેલેન્સ એક તમારી કસરત થવા લાગે છે. તમે કૂદતા કૂદતા ચાલો એ પણ એક એક્સરસાઇઝ છે. સીધા સરસરા ચાલો એ પણ એક એક્સરસાઇઝ છે. તો ભગવાન જમીન તળ રહેવાનું બતાવે છે. જમીન સાથે નાતું રાખો. આજે મોદી સાહેબે બધાને કેવા દોડાદોડ કરે. કોઈ મિનિસ્ટર ઘરમાં બેઠેલો હોય જ નહીં, કોઈ ધારાસભ્ય ઘરમાં બેઠેલો હોય નહીં, કોઈ કાર્યકર્તા પણ ઘરમાં બેઠેલો હોય નહીં. જેને જેને સભ્ય એક રોજ ને રોજ અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ આકસ્મિક આવા મૃત્યુ પામ્યા હોય તો કોઈ મિનિસ્ટરો કોઈના ઘેર જતા નહોતા. આ વખતે પુલવામામાં થયા પછી બધા મિનિસ્ટરો બધાને ઘેર સાસ્વંત આપવા ગયેલા છે. એ જમીન તળ બતાવે છે, ભાઈ તમે રાજા બન્યા કે બાદશાહ બન્યા એટલે મહાન નહીં, એની જરૂર છે તમારે, અને તમે એની સાથે ઊભા રહો. નહીં તો છેલ્લા ટાઈમે દોડાદોડ કરવા જઈએ ગાડીએ પકડાય ખરી. એમ કૃષ્ણ સમાજને બતાવે, તમે પણ જમીન તળ સાથે રહો, બધાની સાથે હળી મળીને રહો. સંપત્તિ ભલે ગમે તેટલી છે, જ્ઞાન ગમે તેટલું છે, વિદવત્તા ગમે તેટલી છે, પણ કોઈને હલકો ન કરો, કોઈને દુબળો ન કરો, કોઈને એવોર્ડ ન કરો. બધાની સાથે ભળીને રહો તો બધા તમારી સાથે છે. એક પહેલાંના જમાનાની એક વાર્તા યાદ આવે છે. એક ગામમાં એક મુખી હતો અને મુખી ગામના કોઈ પણ સારા નરસા પ્રસંગ હોય તો પોતાનો ઘોડો જ લઈને જાય અને ઘોડા ઉપર બેસી રહેવાનું, ઉતરવાનું નહીં, કશું કામ નહીં કરવાનું, કશું નહીં, બસ ખાલી આવો એમ ઊભો જ રહે. આખા ગામે નક્કી કર્યું કે એને ઘેર આવવા દો બસ. અને મુખીને ઘરમાં એવો પ્રસંગ આવ્યો અને આખું ગામ, ઘરમાં ભલે ઘોડા નથી તો લાકડીઓના ઘોડા લઈને આખું ગામ ગયું. મુખી જોયા જ કરે, બસ કોઈ આગો પાછો થાય જ નહીં. લાકડીના ઘોડા ઉપર બધા ઊભા રહ્યા. મુખીને શાન ઠેકાણ આવી કે હું આ બધાને ઘેર ઘોડા ઉપર ઊભો રહેતો હતો ને આજે મારે ઘેર આ પ્રસંગ આવ્યો છે, બધા ઘોડા ઉપર બધાની સામે માફી માગી, ભાઈ મારી ભૂલ સ્વીકારો છો.
જમીન તળ રહેવાની સમદ્રષ્ટિ એક રસ બતાવે છે અને તેથી ચંપલ ભગવાને ન પહેર્યા. બીજું કારણ, વ્રજ પાવન છે. અનેક દેવતાઓ વ્રજમાં રહેલા છે અને એ દેવોને ભગવાનના ચરણ સ્પર્શ કરવા છે. જો ચંપલ અવરોધ આવે તો દર્શન ન થાય અને તેથી એ જમીન સાથેનો એક કરંટ, એક વાઇબ્રેશન પૃથ્વીને મળે ને પૃથ્વીનું વાઇબ્રેશન બાળકને મળે. ગામડા અને શહેરના બાળકોમાં તફાવત જોવા મળશે તમને. શહેરનું બાળક ચોખ્ખાઈમાં રહેલું હશે એટલે એને ભૂમિના જમ્સ નહીં મળ્યા હોય, જ્યારે ગામડાનું બાળક એટલું સશક્ત નથી છતાં, સારું ખાતો નથી છતાં એટલો સશક્ત હોય છે, કારણ એને ભૂમિના તત્વો એને ડાયરેક્ટ પ્રાપ્ત થાય છે. જે વિટામિન અનાજોમાં છે એ વિટામિન તો પૃથ્વીમાં છે. હવે એની સાથે આપણે નાતો તોડી નાખીએ તો પછી વિટામિન ડાયરેક્ટ ક્યાંથી આપણને આવવાના? જે વસ્તુ ભોજનમાં છે એ આપણે નથી ખાતા અને પછી બહારથી લાવી લાવીને કેપ્સ્યુલો ઉપરથી ખાવી પડે છે. ભાઈ હવે વિટામિનની ઉણપ આવી એટલે બહારથી ઉપરથી નાખો. તો વિટામિનવાળી વસ્તુ જે ખાવાથી જો વિટામિન આવે તો વિટામિન જેની અંદર છે એ પૃથ્વીમાં કેટલો વિટામિન છે? એનો અર્થ કે માટી ખાવી નથી, માટી સાથે સંબંધ રાખો. ક્યારેક ખુલ્લા પગેના તરફ ચાલો, શુદ્ધ હવાને ધારણ કરો. સવારને બ્રહ્મ મુહૂર્તની એક હવા પણ પ્યોર હવા છે, એ પણ કિંમતી છે. સમયાંતર પાણીની અમુક માત્રાની જરૂર છે તો એ સમયે કસરત કરવાની જરૂર નથી કે બે બોટલમાં એક ઘૂંટડો પાણી પીવું, પણ પીવાની જરૂર છે. ભલે ઘૂંટડો ઘૂંટડો કરીને પણ બે લીટર ત્રણ લીટર પાણી પી શકવું જોઈએ. એ ન પીવો તો પણ શરીરમાં તકલીફ આવે છે. આરામ ન કરો તો પણ શરીરમાં તકલીફ આવે છે. વ્યાયામ ન કરો તો પણ શરીરમાં તકલીફ આવે છે. અને તેથી ગીતા એક સૂત્રમાં સંકેલી લીધું, યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નવબોધસ્ય યોગો ભવતિ દુઃખા. યોગીઓ હજાર વર્ષ જીવતા હતા અને આપણે માણસો વર્ષ જીવીએ છીએ. શું તફાવત હતો? તો યોગી પાસે એક લેવલ હતું, પ્રમાણમાં ભોજન, પ્રમાણમાં આરામ, પ્રમાણમાં વ્યાયામ. આપણે આ લેવલ તોડી નાખ્યું, બેલેન્સ તોડી નાખ્યું, એટલે મમરાની જેમ ફૂલતા થઈ ગયા આપણે. આજકાલ તો મમરો કોઈ થવું નથી, પણ બધાને મમરા જેવા થઈ ગયા છે. એટલે હવે ડેલિકેટ થવાનો નવો ક્રેઝ આવ્યો છે. એક શેઠાણી મુંબઈમાં રહેતી હતી, દસમા માળે લિફ્ટમાં ચડ ઉતર કર્યા કરે અને મમરો શરીર રોજ ફૂલ્યા કરે. એટલે છાપામાં અક્ષીર દવા વાંચી કે શરીર ઉતારવાની અક્ષીર દવા. એટલે શેઠાણી એમ થાય હું આવી દવા લઈ નાજીક નમણી બની જાઉં, કેટલી સુંદરી લાગુ. એટલે લિફ્ટમાં નીચે ઉતરીને ડ્રાઈવરને કીધું આ જગ્યાએ મને લઈ જા. ડ્રાઈવર લઈ ગયો તો ત્યાં ગાડી વૈદ્યરાજની ઓફિસ દસમા માળે છે. ઓ બાપરે, એટલે આ તો લિફ્ટમાં જનારી, એટલે તરત બટન દબાઈ દબાઈ કર્યું પણ બટન ખુલ્યું જ નહીં. એટલે ચોકીદારને પૂછ્યું, ભાઈ અમારે દસમા માળે વૈદ્યની ઓફિસમાં જવું છે અને લિફ્ટ ખુલતી નથી. ચોકીદારે કીધું બા પાટિયું વાંચો, લિફ્ટ બગડેલી છે.
એટલે દાદીમાના મોતિયા તો ધ્રુજી ગયા, પણ હોંશ હતો ને અક્ષીર દવાનો, અક્ષીર દવાનો. એટલે હાંફતા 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 દસ દાદરા ચડી ગયા. વૈદરાજને કીધું, સાહેબ તમારી છાપામાં જાહેરાત વાંચીને અક્ષીર દવા લેવા આવીશું, મને એવી દવા આપો કે હું નાજુક નમણી થઈ જાઉં. વૈદરાજે નાડી ચેક કરીને બે પડીકી આપીને કીધું, બા મારી દવા એવી અક્ષીર છે એટલે મારે તમને દિવસમાં બે વાર ચેક કરવા પડશે, સાંજે પાછા આવજો. બોલો, દસ દાદરા ચડે ને ઉતરે, ચડે ઉતરે, શરીર વધે ઘટે. પછી વ્યાયામ કરવો નથી ને શરીર બેડોળ પડ્યા. આજના છોકરાને તો ખાલી એમ કહો બેટા પેણેથી લઈ આવે ને તો કે સ્કૂટર આપો જ જો. એટલે બધો સ્કૂટર વગર ડગલું નથી ભરાતું. જીમમાં જવું છે તો પાછું સો રૂપિયાનું પેટ્રોલ ભરીને જીમમાં જવાનું, તો એના કરતાં સો રૂપિયા બચાય, જીમના બે હજાર રૂપિયા બચાય અને ચાલવા નીકળ્યા હોય તો કે ના, એ ના જવાય. વિકટ પરિસ્થિતિ આજે સમાજની છે. દેખાદેખી ભગવાને બહુ સુંદર બતાવ્યું, પગ ખુલ્લા રાખ્યા એટલે ચંપલ ન પહેર્યા. બીજો એક અનુભવ બતાવો. આપણા પાંચ દીકરા છે, કેટલા ગરીબાઈમાં આપણે દીકરાઓને ઉછેરતા હતા, અને પહેલો દીકરો મોટો થઈને કમાતો થાય તો મા બાપને કેટલી હોશ આવે છે, કેટલી હિંમત આવે છે, હવે સુખના દિવસ આવશે, હવે સુખના દિવસ આવશે. એમ એક જીવનો ચરણ સ્પર્શ પૃથ્વી ઉપર થાય તો પૃથ્વી પણ એટલી ગદગદિત બની જાય છે કે એક ભગવતીનો સ્પર્શ મને મળ્યો, સો દુષ્ટોનો ભાર સહન કરવાની મને તાકાત મળી છે. કોઈ વ્યક્તિને આપણે એક રૂપિયો નથી આલતા, ખાલી એને આશ્વાસન આપીએ છીએ ને તો એને કેટલું પીઠબળ મળી જાય છે, એને હિંમત આવે છે. એમ ભગવાન તેથી ખુલ્લા પગે ચાલ્યા. બીજો નિયમ લીધો, સીવેલા કપડાં નહીં પહેરો. બોલો, કેટલાક થોડો સમય અંતર એવો આવી ગયો કે આનું નામ જ કાઢી નાખ્યું લોકોએ. દર્દીજી જોડે જાય તો દર્દીને એમ કે કપડાં હાંધી જ દેજે, નવો શબ્દ મૂકી દીધો. કેમ કે મારા ભગવાને ના પાડી છે. ભગવાને ના ક્યાં પાડી હતી? ભગવાને તો સરસ વિચાર સમાજને આપ્યો કે મારી પ્રજાને, મારા ગ્રામજનોને સુંદર નહીં બનાવું ત્યાં સુધી સુંદર વસ્ત્ર પરિધાન નહીં કરવું. પણ આપણે શબ્દને સમજ્યા નહીં અને ઊંધા રવાડે ચડી ગયા. તેથી ભગવાને ના પાડી કે હું શિવેલા વસ્ત્ર નહીં, બધા જ ખુલ્લા વસ્ત્ર રહે છે, ખુલ્લા ફરે છે, તો હું પણ બધાની જેવો જ થઈ જાઉં તો અતરો પડી જઈશ નહીંતર. ત્રીજો નિયમ ભગવાને સતત યાદ રાખવા માટે બતાવ્યો, મારા વાળ નહીં ઉતારો. જેટલો મારા વાળ ભાર મને લાગશે એટલો મને સંકેત મળશે, હજુ પૃથ્વીને હલકી કરવાની છે, પૃથ્વી પર આટલા દુષ્ટો છે એનો વિનાશ મારે કરવાનો છે.